નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. મોબાઈલ ફોન ધારકો સાવધાન, હવે સમગ્ર ભારત દેશમાં આવ્યા કડક નિયમો અને આજથી લાગુ થશે 3 નવા કાયદાઓ. જાણો, નહીતર થશે 50,000 રૂપિયાનો દંડ. સુપ્રીમ કોર્ટ આદેશ અને મોદી કેબિનેટનો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીનું મોટું નિવેદન. 1 જુલાઈ એટલે કે આજથી જીએસટીના અમલના 7 વર્ષ પૂર્ણ થશે. આ અંગે પીએમ મોદીએ એક્સ પર લખ્યું કે જીએસટી લાગુ થયા બાદ ઘર વપરાશની વસ્તુઓ ઘણી સસ્તી થઈ ગઈ છે, જેના કારણે ગરીબો અને સામાન્ય માણસોની ઘણી બચત થઈ છે. અમે લોકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સુધારાની આ યાત્રા ચાલુ રાખવા માટે પ્રતિબદ્ધ છીએ. સીબીઆઈસી ડેટા અનુસાર જીએસટીથી ઘરની આવકની સ્થિતિમાં ખૂબ જ સુધારો થયો છે. હવે જાણી લો મિત્રો, આ ખેડૂતોને નહીં મળે 2000નો હપ્તો. ગુજરાતમાં 2.62 લાખ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં આવે. જી હા, સરકારે પીએમ કિસાન યોજનામાં ખોટી રીતે લાભ લેતા ખેડૂતોની બાદબાકી કરી છે. રાજ્યમાં આવા કુલ 2.62 લાખ ખેડૂતો નીકળ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ માત્ર ખેડૂતો પરિવારને વાર્ષિક 6000ની નાણાકીય સહાય 2000ના 3 હપ્તામાં ચૂકવવામાં આવે છે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને ખખડાવ્યા. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી, જેમાં ઘણા મહત્વના નિર્ણય રાજ્ય દ્વારા લેવામાં આવ્યા છે. જેમાં ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓ અને પદાધિકારીઓને ફિલ્ડમાં જઈને કામ કરવા માટે કડક સૂચના આપી છે. સાથે જ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ટકોર પણ કરી છે. આ સિવાય આ બેઠકમાં વૃક્ષારોપણ તેમજ રાજ્યમાં પડતા વરસાદ અને તેને પહોંચી વળવાની તૈયારી વિશેની ખાસ ચર્ચા કરવામાં આવી છે. તો દેશના તમામ નાગરિકો જાણી લો, 1 જુલાઈ એટલે કે આજથી નવા કાયદા લાગુ થશે. 1 જુલાઈથી 3 નવા ફોજદારી કાયદા લાગુ થવા જઈ રહ્યા છે, જેની સામે આઈપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ ભૂતકાળ બની જશે. તેની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા અને ભારતીય પુરાવા સંહિતા એની સ્થાન લેશે. આ 3 નવા કાયદા લાવવાનો ઉદ્દેશ અંગ્રેજોના જમાનાના જૂના નિયમો અને નિયમોને દૂર કરવા માટે તેની જગ્યાએ આજની જરૂરિયાત અનુસાર નવા કાયદાનો અમલ કરવાનો છે. હવે મોબાઈલ ધારકો જાણી લો, સમગ્ર દેશમાં કડક નવા નિયમ લાગુ કરવા જઈ રહ્યા છીએ. સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપનીઓ હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નહીં પડે. ફોન આવે ત્યારે અજાણ્યો નંબર હશે તો પણ તેનું નામ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં આ ટ્રાયલ શરૂ કરાયું છે. સરકારે 15 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા માટે સૂચના પણ આપી દીધી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને મોબાઈલમાં બતાવવામાં આવશે.
એટલું જ નહીં મિત્રો, હવે લાખો ભારતીયના વોટ્સઅપમાં એકાઉન્ટ થશે બંધ. વોટ્સઅપની ભારતીય યુઝર પર તવાઈ જોવા મળી રહી છે. એક સાથે 70 લાખથી વધારે એકાઉન્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. આ એકાઉન્ટ સૌથી વધારે સ્ક્રેપ સાથે સંબંધિત છે અને ઘણા વોટ્સઅપની પોલિસીનું પાલન ન કરતા હતા. મેટાના મેસેજિંગ એપ વોટ્સઅપને કારણે આ ખુલાસો કરવામાં આવ્યો છે. બંધ કરવામાં આવેલા એકાઉન્ટ 1 એપ્રિલ 2024થી લઈને 30 એપ્રિલ 2024 સુધીના જ છે. હવે મોદી કેબિનેટમાં લેવાયો મહત્વનો નિર્ણય. મોદી કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે 14 જેટલા પાકો માટે એમએસપી મંજૂર કરાઈ છે. ડાંગરની એમએસપી 2300 રૂપિયા, રાગીની માટે 4290 રૂપિયા, જ્યારે મગની એમએસપી 8682 રૂપિયા નક્કી થઈ છે. સરકારનો ઉદ્દેશ દેશને કઠોળમાં ઉત્પાદન માટે આત્મનિર્ભર બનાવવાનો છે. પીએમ મોદીનો ત્રીજો કાર્યકાળ મહત્વના નિર્ણયો માટે છે. ખેડૂતો પર ફોકસ રહેશે અને 2 લાખ નવા વેરહાઉસ બની રહ્યા છે, જ્યારે ખાતરના ભાવ નીચા રાખવામાં આવ્યા છે. હવે આધાર કાર્ડને લઈને આવ્યા મોટા સમાચાર. યુડાઈના મફત આધાર અપડેટ કરવાની સમય મર્યાદા વધુ 3 મહિના સુધી લંબાવી છે. હવે તમે 14 સપ્ટેમ્બર સુધી તમારું આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરી શકશો. અગાઉ તેની છેલ્લી તારીખ 14 જૂન હતી, પરંતુ હવે તેને 3 મહિના સુધી લંબાવી દેવામાં આવી છે. ત્યારબાદ આધાર અપડેટ કરવા માટે તમારે ચાર્જ ચૂકવવો પડશે. 10 વર્ષમાં જેણે એકવાર પણ આધાર કાર્ડ અપડેટ નથી કર્યું તેના માટે આ પહેલ કરવામાં આવી રહી છે. હવે સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો. સરકારી કર્મચારી માટે સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો સંભળાવ્યો છે અને કહ્યું છે કે જે કર્મચારી 30થી 40 વર્ષ સુધી સેવા આપે છે તો તેને નિવૃત્તિના લાભોથી વંચિત ન રાખી શકાય. જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ સતીશચંદ્ર શર્માની ખંડપીઠે આ કહ્યું છે કે લાંબા સમય સુધી કામ કરનાર કર્મચારીને નિવૃત્તિના લાભો મળવા જ જોઈએ. ડિવિઝન બેન્ચે કહ્યું કે અરજદારોએ 30થી 40 વર્ષ સુધી કામ કર્યું અને તેને નિવૃત્તિના લાભ મળવા જ જોઈએ. મોબાઈલ ફોન ધારકો સાવધાન, નહીંતર થશે 50,000 રૂપિયાનો દંડ. કેન્દ્ર સરકાર દ્વારા ટેલિકોમ્યુનિકેશન એક્ટ 2023 લાગુ કરાયો છે. 26મી જૂનથી આ કાયદો લાગુ કરાયો છે. સાથે સાયબર ક્રાઇમ સાથે ગાળિયો કરવામાં આવ્યો છે, તો મોબાઈલ વાપરનારા સામે લાભદાયી બનાવાયું છે. જોકે આ કાયદા અંતર્ગત મોબાઈલ યુઝર ભૂલ કરે તો તેને 50,000થી વધુ દંડ કરવામાં આવશે. આ સાથે જો કોઈ વ્યક્તિ નામ પર 9થી વધારે સિમ કાર્ડ ખરીદે તો તેને 50,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે.